મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. હજી મજા આપણે જ મજા નથી, ઉતરહ નથી મટી, તાવ તો ઉતરે ગો, તાવમાં તો વાંધો નથી, ઉતરહ હજે ચાલુ જ છે. ને આ વરસાદ તો આપણી બે ત્રણ જ દી જ વરી હો, પણ પવનનો અતિશય એટલી પવનનું પણ લોકોને નુકસાન થયું ઘણું બધું. ને હજી તો ખેતરમાં પાણી ભર્યા એટલે તો ખેતરનું નિરીક્ષણ તો આપણી કંઈ થયું નથી. હવે જરાક પાણી સુકાય તો ખ્યાલ આવે કે મોસમમાં શું નુકસાન છે, કારણ કે અતિશય પવન હતો કે એને વાત ન પૂછો, વાવાઝોડા જેવું જ હતું. ને પાણી આવ્યું આજ થી આપણી તો ન સાંભળે, પણ કહેતા હોય કે હુનારત થયું હતું ઓગણીસો ને ત્યાસીમાં, ત્યાસી ચોર્યાસીમાં થયું હતું. તો બેતાલીસ વર્ષ પહેલાં જેટલું હુનારતનું પાણી આવ્યું હતું ને એટલું બધે બધા ગામડામાં આવ્યું, પોરબંદર જિલ્લામાં આવ્યું, હરઠ ઘેડમાં એટલું પાણી આવ્યું દરેકમાં. પણ ઓડદરમાં તો આજ વખતે રેકોર્ડ તોડી નાખ્યું, એટલું પાણી આવ્યું એમ. પાછું ઉતારને જ થતો આવે ને પાછું અડધી કલાકમાં ખાલી થઈ જાય ને તો ન વાંધો આવે, પણ રાતને દી ભર્યું ને ભર્યું દઈએ પાણી, એટલે ઢોર ઢાખરને બહુ મુશ્કેલી છે. માણસની તો સામાન પલરે ગો, કારણ કે ઘરોમાં જ પાણી ગીરે ગા. વાડી વિસ્તારના જે મકાન હે એમાં કોઈ દી સાંભળે નહીં, એટલે બાપ દાદાના વખતમાં આવ્યું હતું પાણી આ બેતાલીસ વર્ષ પહેલાં. એટલું પાછું પાણી તે દી એટલું નહોતું, એ એથી પણ જાજુ પાછું એટલું પાણી આ બાજુ ફેરે આ દરવાજા ખોલવાના કારણથી આવ્યું. ભાદર ને ઓજત ને મીણસાર ને એ બધે બધું પાણી જે છે એ આમ ઘેડમાં જાય ને ઘેડમાંથી પાછું જા ફરે ને રણીમાંથી સીધું ઓડદર આવે ને ઓડદરથી પાછું ગોસાબારા થઈને દરિયામાં પાણી જાય. તો વિચાર તો કરો પાણી ક્યાંથી ને ક્યાં પૂગે એમ. પલે પલે થા દરવાજા ખોલે તે પાણી ઠેલાતું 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 ગામડાને ગામડા બુડાડતું જાય ને વીયું જાય, બુડાડતું જાય ને વીયું જાય ને છેલ્લે પાછું એ એ જ પાણી ઓડદરમાં ભરાય આવે પાણી, નાખું પાછું સીધું ડાયરેક્ટ દરિયામાં જાય, પણ બહુ વાર લાગે, કારણ કે ભેગું થયું પાણી આવતું હોય તો એટલું તો પાણીનો નિકાલ ન થાય, એટલે ઢોર ઢાખરની બહુ વિચારવાની ઉપાધિ, કારણ કે નીણ નાખવાની જગ્યા જ ન હોય, ઢોર જ પાણીમાં ઊભા હોય, આપણી પર પાણી હોય, કડી કડી ઘરે ઘરે પાણી હોય, તો એમાં ઢોર તો કીના જાય બિચારા, ભીખાં જ ઉભેતાર થાય. ખાવા પીવાનું તો કંઈ નાખવા પૂરતું જ ન હોય, હોય એ પણ પલળે ગયું હોય ને થોડું ઘણું કંઈ ભેગી ભેગી બિચારા સારું કોરું વધ્યું હોય એ પણ ખાઈ ન શકે, કારણ કે પોતે પાણીમાં બુડે ગયેલો હોય, પાણી ડૂબતા એ ઊભા હોય તો એમાં નીણ કી ખાય. એટલે ભગવાનની કે આવો દીતા કોઈ દી ન દેતા. વરસાદ ભલે આવે, થોડો થોડો માપી આવે તો વાંધો ન આવે, પણ એ કોઈના હાથમાં નથી, તો કુદરતની માયા છે બધી. કહેવત નથી કે હરી કરે એ ખરી, એટલે હરીના હાથમાં છે, આપણું કોઈનું કંઈ હાલે નહીં, પણ થોડોક ઓછો હોય તો એ કે વાંધો ન આવે. બાકી તો એનું કારણ એ કે મેં તો આજે બાપ દાદાના વર્ષોથી થતો આવે, પણ તે દો પાણીના સ્ટોક નહોતા અને અત્યારે વધારે પાણીનું પૂર આવવાનું કારણ એક જ છે, માત્ર માત્ર ને માત્ર કારણ પાણી આવવાનું છે તો આ શેક ડેમો, નદીઓ, શેક ડેમો ને નદીઓ પાણીના આપણા જ સ્ટોક સારું થઈને સરકારે બનાવ્યું. એવી સલકે જાય તો પછી પાણીનો રસ્તો કયો કે દરવાજા ખોલે, દરવાજા ખોલે એનોય વાંધો નહીં, પણ જાણ કરવાનો ટાઈમ ન હોય તો આમાં ભરાઈ ગયો હોય તો પહેલાંથી જાણ કરી હોય તો માણસ થોડુંક સાવચેતી રાખે અને એને વ્યવસ્થિત રહે. અમુક કોઈ માલ છે એ હાસવે હગે, કોઈ ડોહું માણસ છે કોઈ હાથ નીકળે હગે ન હોય તો એને નિરાંત સ્થળ કરે હગે કે આણે સારા સ્થળ ઉપર ખસેડાઈ જાય એવું કરે કે આથી આપણી પાછું નીકળ્યા હે નહીં તો યાદ આવરા બિચારા એના પૂરતું હાસવે લે. એના તો ઓછીતું રાતનું જ પાણી આવે, રાતનું પાણી આવે, રાતનું તો બિચારા બધા સૂતા હોય નીંદરમાં, નીંદરમાં સૂતા હોય ને ખાટલો તરે ત્યારે ખબર પડે કે ઓહો આ કામ, તો કે એ તો સેલ આવે. તો લગર તો ખબર ન હોય કોઈને કે ઓશિતાનું એટલું પાણી આવી છે, તો ત્યાં બિચારા હગે વગે ન થઈ જાય. તો બધાયની તો ઉપર કંઈ માળ ન હોય, એક એક માળ હોય, કોઈને નરિયાવાળા હોય, કોઈને મકાન પતરાવાળા હોય, તો કોઈની મે મેળી હોય, પણ ઉપલે માળની ત્યાં ડબલ માળની તો બધાય લોકોને સગવડ હોય નહીં, તો માણસ જાય તો જાય ક્યાં બિચારા. એટલે આવા હેરાન થઈ જાય. વરસાદ બંધ થઈ ગયો ને ત્રીજો દિવસે છતાં પણ અટાણે પોરબંદર જિલ્લામાં પાણી ભર્યું ઘરોમાં, પાંચ હજારથી વધારે ઘરોમાં પાણી ગરી ગયા, તો એ બધા જાય કાં? સામાન તો બધોય પલળે ગયો અને ઘર પણ આખું પલળે, ઘરમાં પાંચ પાંચ ફૂટ પાણી ભર્યું, તો એ ખાવાનું તો ના રહ્યું પણ બેસવાની જગ્યા નથી, રોટલો તો નથી રહ્યો પણ ઓટલોય નથી રહ્યો, આવી પરિસ્થિતિ છે.
બિચારાઓની બધાયની. કદાચ આવી પરિસ્થિતિ બધાયની હે. પણ આ કુદરતી આફત છે ને, ત્યાં કોઈનું ન હાલે. પણ થોડીક જાણ કરે ને તો વાંધો ન આવે કે દરવાજા ખોલી હોય તે મિત્રો બધા માણસોને જાણ કરી દે કે સાવચેતી રાખજો, તમે તમારી સગવડી રીજો, પાણી કાર આવે એનું કોઈ નક્કી નહીં રહે. તો બિચારા બે પાંચ ટાણાનું કંઈક રાંધે હીંધે લઈએ, બે બે કે ત્રણ શિયાળ ટાણાનું હાલો રાંધે, વધારે તો રાંધ્યું પણ ન રહે, બગડે જાય. પણ તો એ બિચારા સીજું વસ્તુ હાસવે હગે, કોઈ ખાવા પીવાનું બનાવે રાખે, કોઈ આડા અવળું જવું હોય તો એ નીકળે હગે કે આપણી પાણી પહેલાં કંઈ સગવડ હોય હગાવાલાની મકાનની નાન તેને થોડીક પગતાણ હોય ને હગાવાલા સારા હોય તો એ કે બે શિયાળ દી આપણે ત્યાં ભાગે જઈએ તો એ બિચારા જઈ હગે. ને આ તો રાતોરાત પાણી આવે જાય. એટલે ફરારી ન ફરતો હોય ને એની રહેતી તો રહેતી કે ગમે ત્યાં ઝાડ દેખે તો પકડે લેવાથી એને હજી પાણી પકડે લે, કારણ કે ફૂટા હોય ને પાણી આવે તો તો પછી પકડાઈ જ જવાના હે માણસો કીના જાય. એક તો એવું અંધારું ને ઘમઘોર, લાઇટું તો છે નહીં, લાઇટું આ શિયાળ દી થયા ને પાવર નથી, એટલે હાવ અંધારપટ ને નીકળે હગે નહીં તો બધાને તરતા આવડતું ન હોય ને તરતા આવડતું હોય નહીં, કંઈ થોડું ઘણું પાણી હોય તો હાલો કે અડધો કિલોમીટર હોય તો એ બિચારું તરાઈને વ્યૂ જાય, બાકી તો પાંચ પાંચ દસ દસ પંદર પંદર કિલોમીટર સુધીનો વેગ હોય એટલું પાણી ભર્યું હોય તો નીકળે ને જાય કાં? તરવાવાળા શું કરે, હેરાન થઈ જાય ગેટના. તો પણ સરકારશ્રી મદદ કરે તે સારું હે, હોડકા ને હેલિકોપ્ટરો ને તે માણસનો જીવ બસે જાય, ઘણા લોકોનો જીવ બસે. પોરબંદર જિલ્લામાં આ વખતે બહુ અતિશય પાણી આવ્યું, પણ તંત્ર ધ્યાન પણ સારું દે એટલે વાંધો ન આવે, માનવ બચાવ થઈ જાય. ને તમારે કેવો વરસાદને નુકસાનની છે એ કોમેન્ટમાં જણાવજો. આપણા બ્લોકમાં બન્યા રહેજો, તમને બતાવીશ પાણી ક્યાં ક્યાં કેટલું કેટલું પાણી છે એ. વાવાઝોડાને કારણે મિત્રો આ ઊભો ઊભું વૃક્ષ આ ઝાડવાના પાંદડાની ડાળીઓ બધી સુકાઈ ગયું, કારણ કે ભટકાઈ ભટકાઈને. અને કેવું રૂમઝૂમ હતું, અત્યારે હાવ ઘણા પાંદડા રહ્યા. હા, આપ જોઈ શકો છો, જો લીલા હે ઝાપટું લાગી લાગીને સુકાઈ ગયા હે ડાળખીઓ ને પાંદડા ને બધું જોઈ શકો છો. પણ પવન બહુ અતિશય હતો, હજી પણ છે, પણ અત્યારે એનો અડધો પણ નથી. જોરદાર પવન હતો.
જોઈ શકો છો આ વાવાઝોડાની પરિસ્થિતિ. ઉપરથી બધું બધું ઝાડવું આખું ડાયરી સુકાઈ ગયું. ડાયરીનું ને ડાયરીનું ઝાપટું લાગે લાગે ને પવનને ભંગે પડ્યું ને બાકી તો જો આપણી આ ફરિયાના માદણા નેટ જે આ ઢગલા કર્યા એ વળતા છોટેગા વરસાદ માથે થયો હતી. અને જોઈ શકો છો આ આ ડૂસો ડાયરી હેતા પાંદડા હે ઢગલો થઈ ગયો શેરી કરે. ચાલુ વરસાદમાં આ ઝાપટું લાગે લાગે ને ડાયરીનો ડૂસો આ બધો ફેર્યા પડ્યો ને માથે વરસ્યો વરસાદ, માથે વરસાદ આવ્યો એટલે આ બધું કાઢવું બહુ મુશ્કેલ હે, કારણ કે આમાં ત્રણ કલાક લાગી હે. આ બધા સોટે ગાણા અને ઉખેડવા જોઈએ હારામણે તો એમાં જવાબ એ પણ નથી દેતો, કારણ કે આમ દાબો થઈ ગયો. જો આ જોઈ શકો છો આ દાબો, માથે પાછો વરસાદ આવ્યો એટલે હાવ પાણા જેવું થઈ ગયું. પછી આ બધું આપણી ધીમે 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 બધું સાફ કરતા જાય, થોડું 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 કરે ને. બાકી તો આજ ત્રણ દિવસથી પાવર પણ નથી આપણે, ને આપણો વાયર પણ જા પવનનો નીચે આવી ગયો હાવ હાવ હેઠો. હા, આ ઝાડવામાંથી પવન લાગ્યો તો અહીંથી ને નીકળી ગયો હોય કે પછી જો ઓલા ઓલા સડેથી આપણે નીકળ્યો હોય, પણ અત્યારે હા એ નીચે અડી ગયો, અડવા આવ્યો. એમ તો અધર હે, પણ આમ નીકળાવવું જવું હોય તો વાંકું વરવું પડે, હાવ હેઠું બેસીને નીકળવું પડે, વધારે વાંકું વરવું પડે, નકર તો આપણે અડે જાય. એટલે આનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે, કારણ કે પાવર તો ત્રણ દિવસથી નથી, પણ તો કાર આવે એનું કંઈ નક્કી ન રહે. તો આ વાયરનું પણ આપણે કંઈક કરવું પડે. લાઈન ચાલુ થાય એટલે પાવર તો આ વાયરમાં આપણે આવવાનો જ છે. આવું બધું પોઝિશન હે. બાકી તો જો આ હોશમાંથી બધું ઝાડવું હીરું માંડ માંડ થયું હતું સુમાહામાં, એ બધું પતે ગયું, ડેર્યું બાર્યું મંડ્યું સુકાવા. ને જો અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો, પટાણા સુધી તો નહોતો, ઝીણો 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 હતો, ને પાછો જો વરસાદ ચાલુ થઈ ગયો.